દેશભરમાં નાણાકીય વ્યવહાર ડિજિટલી થાય તેના પર ભાર મૂકવામાં આવે છે, ત્યારે technology નો ઉપયોગ કરતી બેંકો હાલ રેન્સમવેર એટેકનો સામનો કરી રહી છે, જેના કારણે યુપીઆઈ સહિતના ડિજિટલ ટ્રાન્ઝેક્શનો રવિવારે સાંજે 7 વાગ્યાથી બંધ થયા છે. દેશની 356 બેંકના 5000 કરોડની લેણદેણને અસર થઈ છે, જ્યારે ગુજરાતની 21 બેંકના 700 કરોડના ટ્રાન્ઝેક્શન ખોરવાઈ ગયા છે. અત્યાર સુધીમાં કોઈ આર્થિક નુકસાન થયાના સમાચાર નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને એનપીસીઆઈ એટલે કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને થતા આ સોફ્ટવેરનો ઉપયોગ કરતી બેંકોના ડિજિટલ ટ્રાન્ઝેક્શનનો સ્ટોપ કરી દેવાયા છે. આ વાયરસના એટેકમાં દેશની 137 બેંકો જ્યારે ગુજરાતની 21 બેંકોને અસર થઈ હતી. 48 કલાક પછી પણ ફરી ડિજિટલ ટ્રાન્ઝેક્શન સેવા શરૂ થઈ ન હતી, જેના કારણે દેશની 138 બેંકોના 5000 કરોડના જ્યારે ગુજરાતની 21 બેંકોના 700 કરોડ રૂપિયાના ડિજિટલ ટ્રાન્ઝેક્શનો ખોરવાયા હતા. સોફ્ટવેરમાં સબ સલામત છે તેની તપાસ થયા બાદ આ ડિજિટલ ટ્રાન્ઝેક્શનો શરૂ થશે. આ સાયબર એટેકમાં જિલ્લા સહકારી બેંકો, અર્બન કોઓપરેટિવ બેંકો, ડિસ્ટ્રિક્ટ બેંકોને અસર થઈ છે.